જય અંબે મિત્રો. તો સાહેબ, આપણા આ છે આપણા મહેસાણાના તાલ સ્ટુડિયોના માલિક છે. તો સાહેબ, આપણે સેવા અર્પણ ફાઉન્ડેશનની જે સફરજનનું વિતરણ અમે કર્યું, કેવું લાગ્યું તમને?
બહુ સારું છે, કારણ કે તમે આટલા સારા કલાકારો છો અને વાઘુભા તમારા જે જે કડવાભા તમારું જે યુટ્યુબ ઉપર સારું ચાલી રહ્યું છે, તમે સારા રૂપિયા કમાવો જ છો, છતાં પણ તમે આટલી સેવા કરો છો માતાજીના સ્થાનની અંદર, બધા ભક્તોને સારું સારું આપે, બરોબર.
હા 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 Thank you, thank you સાહેબ.
તમે તમારી જે તમારે આ જરૂર નથી વાઘુભા, છતાં પણ તમે કરો છો એટલે બહુ સારું છે કે તમે સારા કામે તમારા પૈસા વાપરો છો. તમે જે તમારા પૈસા યુટ્યુબની અંદર કમાવો છો એમાં સારા વાપરો છો. અને બધા પબ્લિકને પણ હું કહું છું કે વાઘુભા કડવાભાને સાથ સહકાર આપો અને આ યુટ્યુબ ઉપર હું જોતા રહો. અને હું પોતે ચોવીસ કલાક જોઉં છું આ વસ્તુ,
અને સાહેબ, સરસ સરસ સાહેબ, સપોર્ટ કરજો.
અમે પણ સપોર્ટ કરતા છે અમારા ફાઉન્ડેશનને, સેવા અર્પણ
સો ટકા.
અને સાહેબ,
ફાઉન્ડેશનને.
અને તમારા
આપણા આ
જોન તમે યુટ્યુબ ચેનલમાં સપોર્ટ કરો છો સાહેબ, એવો ખાલી ફાઉન્ડેશનમાં સપોર્ટ આપજો સાહેબ.
સેવા અર્પણ ફાઉન્ડેશનને પણ ખૂબ ખૂબ અભિનંદન. સો ટકા,
આ જે સેવા અર્પણ ફાઉન્ડેશન ખરું ને, એમાં.
આનાથી હજી બીજી બી સેવા કરવાની છે અમારે શિક્ષણમાં, કૃષિમાં.
સો ટકા, સો. હા, આનાથી તમે હજુ પણ વધારે સેવા કરો અને હજુ આનાથી વધારે આગળ તમે રૂપિયા ખર્ચીને બહુ સારો કેમ્પ બનાવી મારી આશા, બરોબર.
સાહેબ, આમાં કેવું છે ખબર છે સાહેબ?
ખૂબ ખૂબ અભિનંદન.
શિક્ષણ, ખેડૂતનું, બધી આપણે સેવા કરવાની, બરોબર?
સરસ સરસ સરસ. તમે કલાકાર સહિત આટલું બધું કરો છો પણ બહુ સરસ છે. ટીનાભાઈ.
જય માતાજી, જય.
ઉભા.